તાપી જિલ્લાના છેવાડે આવેલા નિઝર તાલુકાના દેવાડા ગામના લોકો કેટલાક સમયથી સ્થાનિક અધિકારીઓને ભ્રષ્ટાચાર અંગે રજૂઆત કરી રહ્યા છે. તેમ છતાં સ્થાનિક અધિકારીઓ દ્વારા દેવાડા ગામના માજી સરપંચ ધનરાજ ભીલ અને માજી ઉપસરપંચ યોગેશ રાજપૂત વિરોધ કરેલી ફરિયાદની તપાસ કરીને આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવતા આખરે દેવાડા ગામના લોકો તાપી કલેક્ટરને આવેદનપત્ર આપીને તેમની રજૂઆત કરી હતી.
મારું નામ ઠાકરે ગણેશભાઈ રાજુભાઈ છે. આજ રોજ અમે દેવાડા ગ્રામજનો દ્વારા તાપી જિલ્લા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપી જણાવ્યું કે અમારા દેવાડા ગામ માજી સરપંચ ધનરાજભાઈ સુરમનભાઈ ભીલ અને માજી ઉપસરપંચ નિઝર એપીએમસીના ચેરમેન યોગેશભાઈ ચુનલાલભાઈ રાજપૂત દેવાડા ગામના મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ હેઠળ 2014-15થી 2021-22 સુધીના 28 કૂવા નાણાં ઉપાડી લેવામાં આવેલ છે, જે કૂવા આજ દિન સુધી બનાવવામાં આવેલ નથી. તે છતાં નિઝર તાલુકાના મનરેગા શાખા કર્મચારીઓ સાથે મળીને કૂવા અને અન્ય કામો કર્યા વગર નાણાં ઉપાડી લેવામાં આવેલ છે, જે કૂવા બનાવી આપવામાં આવે અને દેવાડા ગામના માજી સરપંચ અને ઉપસરપંચ સાથે નિઝર તાલુકાના પંચાયતના મનરેગા શાખા કર્મચારીઓ ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ અમારી નમ્ર વિનંતી.
હું શશીપાલ ભીમસિંહ ઠાકરે દેવાડા ગામના રહેવાસી છું. અમે લોકો જન મળીને કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબને આવેદન આપ્યું છે કે 2009થી 2024 સુધીના તમામ જોબ કાર્ડ અને બેંકની પાસબુક માજી સરપંચ અને ઉપસરપંચ શ્રી પાસે છે, જે ગામને લોકો માંગવા જાય તો ધાક ધમકી આપીને એમને ઘરે ફરાવી દે છે. અને જે અમારી માંગણી છે કે અમે બધા લોકો મળીને બેંક પાસબુક અને જોબ કાર્ડની વાપસ આવે એવી અમારી માંગણી છે.